સુરતમાં કોરોનાનો મહાવિસ્ફોટ થતાં હવે તંત્રની સાથે લોકો પણ સજાગ થઈ રહ્યા હોય તેમ લાગી રહ્યું છે. ત્યારે ગુરુવારે અધધ કહેવાય તેટલા 395 પોઝિટિવ કેસ આવતા શુક્રવારે સવારથી જ લોકો સ્વયંભૂ ટેસ્ટિંગ માટે ઉમટ્યા હતા. શહેરના જુદા જુદા વિસ્તારમાં આવેલ આરોગ્ય કેન્દ્ર પર લોકો ટેસ્ટિંગ કરાવવા આવ્યા હોવાનું જોવા મળ્યું હતું.
સુરતમાં છેલ્લા 10થી વધુ દિવસથી કોરોનાએ મહાવિસ્ફોટ કર્યો હોય તેમ લાગી રહ્યું છે. કોરોના આવ્યું ત્યારથી અત્યાર સુધી કોરોનાના સૌથી હાઈએસ્ટ કેસ બુધવારે 353 અને ત્યારબાદ તેનાથી પણ વધુ 395 કેસ ગુરુવારે નોંધાયા હતા, જેને લઈને આરોગ્ય વિભાગની પણ ઊંઘ ઉડી ગઈ છે. અને સુરતમાં આરોગ્ય વિભાગ દ્વારા ટેસ્ટિંગનો સેન્ટરો પણ ઊભા કરી લોકોને ટેસ્ટિંગ કરાવવા આહવાન કરાયું હતું. સુરતમાં અધધ કહેવાય તેટલા કોરોના પોઝિટિવ કેસ આવતા લોકો પણ સજાગ થયા હોય તેમ લાગી રહ્યું છે. અને સુરત મહાનગરપાલિકાના 8 ઝોનમાં આવેલ આરોગ્ય કેન્દ્ર સહિત જ્યાં ટેસ્ટિંગ સેન્ટર બનાવાયા છે ત્યાં કોરોના ટેસ્ટ કરાવવા લોકો ઉમટ્યા હતા. હાલ તો સુરતમાં કોરોનાનો હવે બેકાબૂ થઈ રહ્યો છે અને લોકોને કોરોનાથી બચવા માટે માસ્ક, સોશિયલ ડિસ્ટન્સિંગ રાખવા વારંવાર તંત્ર દ્વારા અપીલ કરાઈ રહી છે, જેથી લોકો દ્વારા પણ તંત્રની અપીલના માન આપી માસ્ક ફરજિયાત પહેરવું જોઈએ તેવી અમારી ચેનલ દ્વારા પણ લોકોને અપીલ કરવામાં આવી રહી છે. Azhar Qureshi, G24 News.